કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છમાં મતદારોમાં અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાની પ્રક્રિયા આજે સવારે 7 વાગ્યાથી શરૂ થઈ છે, ત્યારે ભૌગોલિક વિશેષતાઓ ધરાવતા દેશના સૌથી મોટા વિસ્તાર ધરાવતા કચ્છ જિલ્લામાં પૂર્ણ રૂપે મતદાન થાય તે માટેના તમામ પ્રયાસો વહીવટી તંત્ર દ્વારા પૂર્ણ કરી લેવામાં આવ્યા છે. કચ્છ મોરબી લોકસભા બેઠક ઉપર કુલ 19,43,136 મતદારો લોકશાહીના પર્વમાં મતદાન રૂપી યોગદાન આપે તે માટે તંત્રે કુલ 1337 મતદાન મથકમાં 2140 બૂથ ઊભા કરી દેવામાં આવ્યા છે. ગત 2019ની લોકસભાની ચૂંટણીમાં કચ્છનું સરેરાશ કુલ મતદાન 55% રહ્યું હતું, ત્યારે આ વખતે તેમાં વધારો થાય તે માટેના પ્રયાસો તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે કચ્છ લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદ ચાવડાએ સુખપર મધ્યે મતદાન કર્યું હતું અને લોકશાહીના આ અવસર પર સૌને મતદાન કરવા માટેની અપીલ કરી હતી. ત્યારે ખૂબ જ સરસ અને હર્ષોલ્લાસપૂર્વક ઉમંગ ઉલ્લાસ દેખાઈ રહ્યો છે તેવું તેમણે જણાવ્યું હતું. સાથે જ 10 વર્ષની અંદર કચ્છની અને સમગ્ર દેશમાં વિકાસના કાર્યો આગળ વધી રહ્યા છે તેવું તેમણે જણાવ્યું હતું અને મતદાનના આ અવસર પર વધુમાં વધુ મતદાન થાય તેવી કચ્છ લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદ ચાવડાએ સૌ લોકોને અપીલ કરી હતી.
છેલ્લા 2 મહિનાથી સતત મારો પ્રચાર અને પ્રસાર, લોકસંપર્ક કચ્છ મોરબીના ગામડાઓમાં હું જઈને આવ્યો છું અને આજે જ્યારે મતદાન છે ત્યારે મારા ગામ સુખપર મધ્યે હું મતદાન કરવા માટે આવ્યો છું. લોકોમાં ઉત્સાહ છે, લોકોને સવારના ભાગે મળ્યો, ટેલિફોનિક વાર્તાલાપ થયો અને આજે જ્યારે મતદાન થઈ રહ્યું છે ત્યારે મેં પણ મતદાન કર્યું છે. લોકોને હું અપીલ પણ કરું છું, આપણે સૌ સાથે મળીને ફરજિયાત મતદાન કરીએ છીએ. મત આપવાનો આપણને પવિત્ર અધિકાર પ્રાપ્ત થયો છે અને 10 વર્ષમાં કચ્છની અંદર અને દેશની અંદર અનેક વિકાસના કાર્ય થયા છે. નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં એમ કહી શકાય કે અનેક જન ઉપયોગી યોજનાઓ હોય, અનેક વિકાસના કામો હોય, અનેક ઐતિહાસિક નિર્ણયો હોય, આમ કચ્છની અંદર પણ અનેક વિકાસના કામો જ્યારે થયા છે ત્યારે આવનાર 5 વર્ષ માટે જ્યારે ફરી એકવાર મને જવાબદારી કચ્છ લોકસભાની મળી છે ત્યારે હું સૌ લોકોને અપીલ કરું છું, તમારો સાથ, તમારા બધાનો સાથ અને સહકાર મને મળે અને આપણે સૌ સાથે મળી કરીને કચ્છને આપણે આગળ લઈ જઈએ.
Bureau report, Kabir news, Kutch Bhuj.